તો મિત્રો, આનું નામ કીનુ છે.
ચાલો.
એ તાર માસી અહીં શું કરે?
તમારા સકુ માસી છે.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છે? તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. અત્યારે તો જો અહીંયા મેકઅપનું કામ હાલે છે, બતાવો. મેકઅપનું કામ હાલે છે અહીંયા. જો આ બધો મેકઅપ છે અહીંયા છે. જવાનું ક્યાં છે? ક્યાં જવાનું છે કહી દે.
દાંતમાં લિપસ્ટિક ચોંટી ગઈ.
હમ
એ મોઢું હેરખું નથી જોયું.
તો મિત્રો, એ તો તૈયાર થાય છે, તો હું તમને કહી દઉં કે અમારે જવાનું છે. અત્યારે જઈએ છીએ દુખિયાન દરબાર પગે લાગવા, કેમ કે આજે બીચ છે, તો આજે પગે લાગવા જઈએ છીએ દુખિયાન દરબાર. પછી આપણે કાંઈક જવાનું વિચારીએ બીજે. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? તો મિત્રો, અહીંયા તો વાદળા થઈ ગયા છે. તમને કેમ લાગે, વરસાદ આવશે? જો આવા વાદળા છે, કેમ લાગે તને, વરસાદ આવશે? આમ જો, હે?
નહીં આવે, નહીં આવે, નહીં આવે.
આવશે કે નહીં આવે?
હું ખાલી બનાવવાની મોટું છે.
લે, તારે બ્લોગ બનાવ. બનાય તો તું બ્લોગ.
મારો ફોટો
નહીં, તું બ્લોગ બનાય. આજ તારો વારો છે બ્લોગ બનાવવા.
નહીં તો માયક ને બોલે કરવું છે તારે.
માયક માયક આવે ત્યારે બ્લોગ બનાવીશ ને માયક આવ્યું ને બ્લોગ ન બનાવ્યો તો?
તમે તો ગયા.
એટલે તું જી કે હું ગયો?
તમે
સબસ્ક્રાઈબ કરી દો કહી દે.
બોલા તો નહીં બોલે, નહીં બોલે, નહીં.
નહીં, બોલ બોલ, કહી દીધું ને, બોલ એકવાર બોલી જા.
ધ્યાન છે કે ના?
એકવાર બોલી જા, એકવાર બોલી જા.
ધ્યાન.
સસરી નહીં.
એટલું જ થાય વચ્ચે.
મિત્રો, તો જો કોણ આવી રહ્યું છે. તમારું નામ શું છે? હે હે તમારું નામ શું છે?
નાનું છે. હાલો, નીચે નથી, હું કોક છું.
હે?
કોક છું, નામ નથી મારું.
ઘરેથી નીકળી ગયા છે, રોડ ઉપર રોડ ઉપર આવી ગયા છે. તો હવે જાય છે, પુલે પોગી ગયા. આ પુલ છે તાપી, ઓલા તાપી છે આ. તો દુખિયાન દરબાર પોગી ગયા. અહીંયા ફોન અલાઉડ નથી, એટલે અંદર તો ઉતારવા નહીં દે કા.
મને શું પૂછે?
ધજા ઉતારું. મિત્રો, અહીંયા એટલી બધી ભીડ છે, અડધી કલાકે દર્શન થયા કા. તો મિત્રો, બહુ બધી ભીડ છે અહીંયા, તો અમારે દર્શન થઈ ગયા તો એ સારી વાત કહેવાય. હજી તો ત્રણ વાગ્યા છે, તે પાંચ વાગે તો કેટલી ભીડ થઈ જાય કાંઈ નક્કી જ નથી. કાં કેટલી ભીડ હતી? ભીડ કેટલી હતી?
કાંઈ નથી.
કોઈ દી આવી તું અહીંયા? કોઈ દી નહીં. તો શું લેવા આવી? દર્શન કરવા આવી એમ કહેવાય.
તમે કીધું અહીં કોઈ દી આવી.
તું મૂંગી છો કે બોલ છો એમ કહી દે. એમ નહીં, કોઈ દી બોલતી જ નથી, મૂંગી છો કે હાસુ કહી. તો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. એટલે ઘરે જવાનું છે કે હે ઘરે જવાનું છે? તું કે ત્યાં જવાનું છે બોલ. બોટનિકલ જવું ને? હે બોટનિકલ જવું ને?
જ્યાં જાવ ને મેં કીધું
પણ તું બોલ ને મોઢામાં લી. તો અમે પોગી ગયા બોટનિકલ. રસ્તામાં શૂટ ન લીધું, કેમ કે આને કાંઈ શૂટ કરતા આવડે ને, ને હું તો ગાડી આપતો હતો. હા હે
પાસે ઉઠતા પાસે ઉઠતા
તો હવે હું ટિકિટ લઈ આવું પેલા ને હાલે તું ફોન પકડ.
બંધ.
પહોંચી ગયા અંદર ને પાણીનો બાટલો લઈ લીધો, કેમ કે તરે હતે લાગે અહીંયા અંદર. પાણીનો બાટલો કે બોટલ મને નથી ખબર, કોમેન્ટ કરીને કહેજો. બોટલ કહેવાય કે બાટલો કહેવાય? ગેસનો બાટલો આવે કે પાણીનો બોટલ આવે, ભૂલાઈ.
ચલો હતું બંધ હતું.
ચાલુ હતું લે. પાણી તરે હોતે લાગી છે ઘડીકમાં. હે
બાલ ગયા હતા.
મિત્રો, તમને આ લોકેશન કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો હો પાછા.
નહીં કે
જો આવું લોકેશન છે મસ્તનું, ને વરસાદ પણ આવી રહ્યો છે.
બધાને ખબર જ,
વાદળા છે, સોરી આવી રહ્યો નથી વરસાદ, આવવાની તૈયારી છે.
બધાને ખબર જ.
ને જો આ મારા ફોટા પાડે છે, મારા કેવા મસ્ત એવા ફોટા પાડ્યા ને તમે ખાલી ઇન્સ્ટાગ્રામમાં જોવો ને તો તમને થાય ઓહો આ તો ફોટોગ્રાફર છે, એવા મસ્ત ફોટા પાડ્યા છે.
આને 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 તું ઓળખો? આને કોઈ ઓળખ?
જો અહીંયા મસ્ત આવું છે બોટનિકલમાં, કેમ કે અહીંયા વરસાદ આવેલો છે એટલે આ બધું ઘાસ ઉગી ગયું, સોરી ખડ ઉગી ગયું છે. ઘાસ શું ઘાસ તો હિન્દીમાં કહેવાય કા. હાલો અમે પાણીની બોટલ લીધો છે દસ રૂપિયાનો, તો એટલું લીધું છે. આ કે અહીંથી ઊભા થાવ તો અહીંયા શું છે, શું વાંધો છે જો તો તો અહીંયા એમ કે અહીંથી ઊભા થઈ જાવ. હવે આનું શું કરવું? તો આ રેલની પટરી છે, અહીંયા જોઈ શકો છો. હવે એટલું ખડ ઉગી ગયું છે કે રેલની પટરી ગાયબ થઈ ગઈ. હવે આમે એક ફોટો પાડવા હાલ તો અહીંયા ન્યૂઝ વાળો છું હેલી, ન્યૂઝ વાળો છું.
હું ન્યૂઝ વાળો છું કે નહીં કોમેન્ટ કરજો. હવે અમે જઈએ છીએ આગળ. અહીંયા ફોટા પાડી દીધા, તો હવે આગળ જઈએ છીએ. સામે પટરી મસ્ત છે તો દેખાય, અહીંયા તો ખડમાં દેખાતું નથી.
બહુ
હે આ તો બહુ શરમાય, કોને ખબર બ્લોગમાં એ માણા હોય એમ શરમાતી જ જાય.
નથી.
તો મિત્રો શરમ રાખે તો બ્લોગ બને. તો મિત્રો આનું નામ કીનું છે.
ચાલો
હા, આનું નામ કીનું છે, આન જેવું જ લાગે છે ડાય. તો અમે જઈએ છીએ હવે આ પટરીએ પટરીએ હાલ્યા જઈએ છીએ રેલના પાટે.
એવું ના
હવે જોઈ ક્યાં પોગીએ છે. વીસ ટકા ચાર્જિંગ વધ્યું છે, ભાઈ એ કેવા હાટું ચાલુ કર્યું. મિત્રો આને આમાં ફોટા પાડ્યા. જો જો ફૂલડા વિના અહીંથી જો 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 ફૂલડા વિના એમ જો ફૂલડા ભેગા કરીને ક્યાં ક્યાં નાખવાનું છે?
ચડાવ મને મહા
મહાદેવને ચડાવવાના. હમ
કઈ નહીં. આ બોટલ પાણીની
તો આ આ ઝાડવાનું શું કહેવાય? હે ફૂલડા વાળું આમ તો કેવું મસ્ત ઝાડ છે.
આમાં
વીડિયો બનાવો અહીંયા, અહીંયા ખડમાં વીડિયો બનાવો. સામે ગુલા ઓલું શું છે? ઓલું કયું ફૂલડું છે? હેલું હું જોતા આવું. હે આ કયું ફૂલડું છે? કયું ફૂલડું કહેવાય આને? હે કયું ફૂલડું કહેવાય? તારે વીડિયો બનાવવાનો છે કે નહીં અહીંયા?
હા,
હા તો હું સામે વહી જાઉં, અહીંથી બનાવું. હે
હાથે બનાવેલા છે.
હા સામે લે હાલે ફૂલડા નાખીને બનાવો કે અહીં ફૂલડા નાખ દે આમ જો આમ ફૂલડા નાખ દે ને તો મસ્ત આવે.
નહીં,
હાચી વાત ને? એ તાર માસી અહીં શું કરે?
એ તમારા સકુ માસી છે રખડે,
તાર માસી તો અહીંયા બેઠા.
તમારા સકુ માસી રખડે.
હે અહીંયા કેમ બેઠા? તો મિત્રો આપણે અહીંયા એને પૂછીએ કે કેવું લાગ્યું, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
તો આપણે અહીંયા કેમેરો લઈને ફોટા પડવા આવા એવું છે. હમ તો મિત્રો કેવું મસ્ત લોકેશન છે અહીંયા. કેમ કે વરસાદ આવ્યો એટલે શું કહેવાય ખડ ને ફૂલડા ને બધું ઉઘડી ગયું છે એમ જ કોઈ. તો અહીંયા હવે લોકેશન છે જો ને અહીંયા હવે એન્ડ આવી ગયો છે.
ઉગડી ગયું
હવે આપણે અહીંથી બહાર નીકળવાનું છે. હા બહાર નીકળવાનું છે કે અહીં તળાવ છે, તારે નાવું?
મને એટલું ન
બેન ન હોય તો તળાવ કેવું ગંધારું લાગે છે. તાર નાવું હોય તો મારે જ નથી નાવું. નાવું કે તારે? આમાં કમળ હોતે ઉગતા હો, પણ અત્યારે દેખાતા કેમ નથી? હા મેંદ્રાથી કમળ છે કે ઓલા? હે હે તને નથી ખબર તો તું હવે આમ જો, પેલા આવ્યા ને ત્યારે આયલી ઠેકીને આવતા. આવડો આ છે ને એ ઠેકીને આવતા, ટિકિટ નતા લેતા, એની ઠેકીને વહી આવતા સામેલી. હે એ હમ બી થોડા હું દોસ્તાર બધા અહીં ઠેકીને પછી અહીંયા આવી ને પછી અહીં આમ આગળ વહી જાય. ટિકિટ તો હોય નહીં, પણ તોય છેલ્લે ટિકિટ માંગે હો સામે, તો ત્યાં દેખાડવી પડે. તો અમે પછી પૈસા દઈ દીધા. એ કે તમે ગયા કેવી રીતે? અમે એમ કીધું કે અમે તો અહીંલી વયા ગયા હતા, અંદર કોઈ હતું નહીં. તો મિત્રો આને કાંઈક થઈ ગયું છે, તો સોટી ગઈ છે જાણે એમ કે પૂતળું. એટલે જોશો તો ખાલી આંખું જ હલે. એટલે આખી કેમ હલવા માંડી એલા? મિત્રો આ ક્યારની મને ખેંચે છે, બહુ ઉતાવળ છે ઘેર જવાનું. તો મિત્રો આવી ગયા ઘરે ને શૂટ ન લીધું કેમ કે ચાર્જિંગ પતી ગયું હતું, સાત ટકા ચાર્જિંગ હતું. ને એક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, ચાવી ખોવાઈ ગઈ હતી ગાડીની, તો ચાવી ગોતતા હતા. તો પછી ચાવી તો ત્યાં જ હતી, જે ઓલો પાર્કિંગવાળો આવે ને ચીઠી દે, દસ રૂપિયાની પોઈન્ટ્સ પાડે ને એની પાસે ચાવી હતી. તે અમને કહેતા કે તમે ચાવી ગાડીમાં ભૂલી ગયા હતા. એટલે અડધી કલાક તો અમે એમને ગોતી. તો આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને એક લાઈક કરી દેજો. ને મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.